અને બસોના તો 6-6 કરોડ રૂપિયા આ લોકો ઉતારે છે. મારે તમને વિનંતી છે, તમને મારે એ જ ધ્યાન દોરવા માંગુ છું, જે આપણા વિકાસના બજેટો આવે છે, પ્રજાના જે પણ વિકાસ અને ઉત્થાન માટેના બજેટ આવે છે, એનો ઉપયોગ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના તાઇફાઓમાં કરે છે, એમના કૌભાંડોમાં કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તામાંથી દૂર કરવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે. આગળના વક્તા યુવરાજભાઈ અહીંયા બોલે, એમના સાંસદો આ નથી કરતા, પેલા મંત્રી તેમ નથી કરતા. પણ યુવરાજસિંહભાઈ, અમે વિધાનસભામાં જોયું છે, ગુજરાતના જેટલા પણ મંત્રીઓ બને, તંત્રીઓ બને, સંત્રીઓ બને, જંત્રીઓ બને, કોઈનું કંઈ ચાલતું નથી. આ બધા મંત્રીઓ, ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદો પેલા ચાવીવાળા રમકડા છે, ડુગડુગિયા રમકડા. જેટલી ચાવી ભરાય એટલું ડુગડુગ્યું કરવાનું, બાકી કોઈએ બોલવાનું નહીં. બોલવા જાય એટલે એમની ટિકિટ જતી રહી, જતી રહી કે નહીં જતી રહી? એટલે એવા લોકોને આ સરકારે હમણાં મંત્રીઓ બદલ્યા. પણ મારે તમને બધાને વિનંતી છે, આપણા વડીલોએ, આપણા સંતો મહંતોએ એમની વાણીમાં કીધું છે કે ભાઈ, કોઈ ભેંસનું દૂધ ઓછું આવે તો ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું નથી, ભેંસ જ આપણે બદલી નાખી. ત્યારે માંડ માંડ 80 દિવસ પછી નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા. આ એમની સરકાર, એમની નેતાઓના ઇશારે પોલીસ દ્વારા ખોટા સોગંદનામા થયા. સોગંદનામામાં જણાવવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રતિબંધ ફરમાવો, એ લોકોને ઉશ્કેરે છે, ગેરમાર્ગે દોરે છે. અને તમે વિચાર કરો, જે ડેડિયાપાડા વિધાનસભાના લોકોએ એમના માટે એકવાર જોરદાર તાળી પાડલો. જે ડેડિયાપાડાના લોકોએ મને, સામાન્ય પરિવારમાંથી આવું છું, મેં મારા ઘરમાં કોઈ રાજનીતિમાં નથી, કોઈ સરપંચમાં પણ નહોતું, એવા સામાન્ય પરિવારમાંથી નોકરીમાં રાજીનામું આપીને હું જાહેર જીવનમાં આવ્યો છું. જે ડેડિયાપાડાની જનતાએ મને 1 લાખથી પણ વધારે મતો આપ્યા, 43,000ની લીડથી મને ધારાસભ્ય બનાવ્યો, એ જનતા માટે હું અવાજ ઉઠાવું, એ જનતા માટે હું લડાવું, એ સરકારને ગમ્યું નહીં. મને આજે ડેડિયાપાડામાં જવા માટેની પ્રતિબંધ છે. ડેડિયાપાડાની હદમાં હું પ્રવેશ કરું, મારી શરતો રદ થાય, મારે ફરી વડોદરાની જેલમાં જવું પડે અને ફરી ચૂંટણીઓ સુધી હું ના નીકળું એવું આ લોકોની સાજિશ છે. ત્યારે તમે વિચાર કરો આ સરકારની નીતિઓ. જે જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો, ત્યાં મારી ઓફિસ છે, ત્યાં મારું ગામ છે, ત્યાં મારું ઘર છે, ત્યાં મારો પરિવાર છે, પણ આજે મને ત્યાં જવા દેવામાં પછી પણ તમે જોયું હશે, ડેમોના નામે આપણે જમીનો આપી છે.
78 વર્ષ
આજે પાનમ ડેમમાં એટલા લોકો વિસ્થાપિત થયા, આજે પણ એમની માંગો આજે નથી મળી. પાનમ ડેમનું પાણી આપણે જોઈ શકીએ છીએ, કડાણા ડેમનું પાણી આપણે જોઈ શકીએ છીએ, કંપનીઓમાં જાય છે, ઇન્ડસ્ટ્રીઓમાં જાય છે, પણ આજે પણ આપણા ખેડૂતોને મળ્યું નથી. નર્મદાનું પાણી તમે કચ્છમાં લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, તમે કાશ્મીર સુધી લઈ જાઓ, પણ નર્મદાનું પાણી આદિવાસીના એક પણ જિલ્લાને નથી મળ્યું. આવનારા દિવસોમાં આ ડેમોની નહેરો પણ બંધ કરવાનું ફરજ પડશે, તો આપણે ઉતરવા માટે તૈયાર રહેવું પડશે. આટલી બધી વીજળીઓ અને થર્મલ પાવરો આપણા વિસ્તારમાં છે, એની જમીનો આપણે આપી છે અને વીજળી આજે આપણા ખેડૂતોને નથી મળી રહી. આજે વિસ્થાપિતોને વળતર નથી મળી રહ્યું. આજે આ લોકો નવી વસાહતોને સ્મશાન સુધી નથી મળ્યું. ત્યારે આ સરકાર સામે આવનારા દિવસોમાં માત્ર લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન કરવાનું નથી. હવે આપણા અધિકારો માંગવા માટે હવે સત્તામાં આવવાના છે. સત્તામાં આવવું પડશે તમારે. એકલો ચૈતર વસાવા બધું પહોંચી નથી વળવાના, એકલા ભાણાભાઈ ડામોર પહોંચી નથી વળવાના, એકલા રમણભાઈ બારિયા પહોંચી નથી વળવાના. મારા યુવાનોને આહવાન કરું છું, મારા વડીલોને આહવાન કરું છું, મારી માતા બહેનોને આહવાન કરું છું, તમે ચૂંટણી અને તમે રાજકારણથી દૂર નહીં ભાગશો. પાછળવાળા સંભળાય છે ને બધાને? બધા જોરથી બોલજો, હું જય જવાન બોલાવીશ, જય કિસાન બોલજો. અહીંયા સ્થાનિક નેતાઓના માણસો પણ 8-10 આવેલા છે. ચૈતરભાઈની સભામાં લોકો ઉત્સાહમાં છે કે નારા બોલે છે કે નથી બોલતા, સાંભળે છે કે નથી સાંભળતા, બધા વિડીયો લઈને જશે. એટલે એવું જોરથી તમારે અવાજ અને એવા અવાજથી જોરથી બોલવાનું છે કે એમના પણ કાનના પડદા ખુલી જાય. બરાબર છે ને? જય જવાન, જય જવાન, જય જવાન! ઇન્કલાબ, ઇન્કલાબ! ધન્યવાદ.